ધોલેરાના મિંગલપુર ગામે તીન પત્તીનો જુગાર રમતા ત્રણ ઈસમો ઝડપાયા. ધોલેરા પોલીસ સ્ટેશનના અનાર્મ હેડ કોન્સ્ટેબલ પ્રદ્યુમનસિંહ જગદીશસિંહ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ શિવભદ્રસિંહ ચંદ્રસિંહ તથા ઘનશ્યામસિંહ વજુભા મિંગલપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળતા મિંગલપુર ગામમાં વાઘેલા ફળીમાં રોહિતભાઈ રાઘવભાઈ વાઘેલાના રહેણાંકના મકાનની બાજુમાં જાહેર રસ્તા ઉપર જુગાર રમી રહેલા રોહિતભાઈ રાઘવભાઈ વાઘેલા, કલ્પેશભાઈ બાબુભાઈ વાઘેલા, રોહિતભાઈ જુગમલભાઈ રાવળદેવ, ત્રણેય રહેવાસી મિંગલપુર, તાલુકો ધોલેરા. આ આરોપીઓ જાહેરમાં પૈસા પાના વડે તીન પત્તીનો જુગાર રમી રમતા રોકડ રૂપિયા પંચોતેરસો તથા દાવ ઉપર મળેલ રોકડ રકમ રૂપિયા ત્રણ હજાર સાઠ તથા ગંજીપાના મળી કુલ રૂપિયા દસ હજાર પાંચસો સાઠના મુદ્દામાલ સાથે પકડીને પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હેડ કોન્સ્ટેબલ નરેશભાઈ ખાચર ચલાવી રહ્યા છે. Bureau report, Aarpar News, Dhandhuka.